નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજનો આ નાનો એવો વીડિયો હું લઈને આવ્યો છું કે જેમાં જે સરકારી જે શિક્ષક હોય છે, જેના Service Book હોય છે, જે તમામ પોતાની નોકરી દરમિયાન એ સાચવીને રાખવાની હોય છે, ત્યારે તેમાં જો નામમાં સુધારો કરવો પડતો હોય તો તેને કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે તેને લઈને આજનો વીડિયો છે. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને આ માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, આ જે માહિતી છે એ જિલ્લા પંચાયત શિક્ષણ વિભાગ જૂનાગઢ દ્વારા તૈયાર કરવામાં આવેલી છે. તો આ ચેકલિસ્ટમાં કઈ કઈ બાબતો કે જે ચેકલિસ્ટ છે એ સર્વિસ બુકમાં નામ સુધારા માટે જરૂરી છે, તેમાં આપણે પહેલું નામ તમે જોઈ શકો છો કે પહેલું જે ડોક્યુમેન્ટ્સ છે તે છે અસલ સર્વિસ બુકની જરૂર પડશે, ત્યારબાદ અરજીની જરૂર પડશે, નામ સુધારાના આધારો છે એ જોઈશે, ગેજેટ પ્રસિદ્ધ થયેલની નકલો, Aadhaar card, PAN card, ration card, સુધારા કરવાના કારણો. તો આ તમામ માહિતી તમારે અહીંયા રજૂ કરવી પડશે, જેથી કરીને તમારા સર્વિસ બુકમાં નામ સુધારો છે તે થઈ જશે. તો મિત્રો, આજનો વીડિયો આ નાની માહિતી પણ મહત્વપૂર્ણ માહિતી લઈને હતો. તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો, જરૂરિયાતમંદ સુધી આ માહિતી જરૂર પહોંચાડજો. તો વીડિયો ગમે તો લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને આવા નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.